થાનગઢ નગરપાલિકાની ચૂંટણીને પરિણામ આવ્યું એને સત્તર દિવસ જેટલો સમય થયો હજુ સુધી પ્રમુખ કોને બનાવવા આ કાંઈ નક્કી થયું નથી અંદર કંઈક ને કંઈક ખેંચતા ગ્રુપિઝમ ખૂબ ચાલે છે ઘણા લોકોએ ચૂંટણી પહેલાં પોતાના સમાજને કમિટમેન્ટ આપેલું કે આપણા સમાજનો પ્રમુખ બનાવવાનો છે મારે જિલ્લા પ્રમુખ સાથે વાત થઈ ગઈ છે કોઈએ કહ્યું ફલાણાભાઈ બનશે કોઈએ કહ્યું મારા શાળા બનેવી બનશે પ્રમુખ કોઈએ કહ્યું ફલાણાભાઈ બનશે આ તમામ લોકોએ પ્રમુખ બનવાના સપના જોયા જિલ્લા પ્રમુખની નજીક જે લોકો હતા એ લોકોને એવું થયું કે જિલ્લા પ્રમુખ મારું નામ સજેસ્ટ કરશે હું એમના ગ્રુપનો છું તો હું પ્રમુખ બનીશ આ બધાના સપનાઓ તોડવાનું કોઈએ કામ કર્યું હોય તો ધારાસભ્યો કહીએ ગયું જેઓએ કોથળામાંથી બિલા રોકાઈ દીધું